સ્વિફ્ટ એજ્યુકેટેડ સોલ્યુશન દ્વારા ભારતના United Republic of Tanzania High Commissioner Anisa કપુફી મબેગાને અમદાવાદમાં આવકારવામાં આવ્યા હતા, જેઓ વાઇબ્રન્ટ ગુજરાતમાં ભાગ લેવા તાન્ઝાનિયા ડેલિગેશનનું નેતૃત્વ કરી રહેલ છે. ગુજરાત તાન્ઝાનિયા વચ્ચેના મજબૂત દ્વિપક્ષીય સંબંધોને ઉત્તેજન આપવા ઉત્સુક છે, જેનો હેતુ વેપાર, સામાજિક પ્રવૃત્તિઓ, શિક્ષણ અને તબીબી સેવાઓ જેવા વિવિધ ક્ષેત્રોમાં સહયોગને પ્રોત્સાહન આપવાનો છે. ત્યારે આ મુલાકાતનો હેતુ વેપાર અને રોકાણની તકોની શોધ કરવી, જે ગુજરાત અને તાન્ઝાનિયા વચ્ચે આર્થિક સંબંધોને મજબૂત કરવાનો હતો.
Together with the delegation from Tanzania, and we are here to promote and to reaffirm the commitment of our national leaders, specifically Her Excellency Samia Suluhu Hassan, President of the United Republic of Tanzania, and Prime Minister Shri Narendra Modi ji, the commitment to strengthen Tanzania-India relations, especially in areas of investment and trade, other areas such as health, education, and people-to-people contact. You will recall there was a state visit made by our president from Tanzania, Her Excellency Dr. Samia Suluhu Hassan, in October 2023, and out of the outcome of the state visit was the elevation of our relation, Tanzania-India relation, to a strategic level.
આજે તાન્ઝાનિયાના જે હર એક્સલન્સી આપણી સાથે આવ્યા છે, જે વાઇબ્રન્ટ ગુજરાતમાં મોદી સાહેબના આમંત્રણથી આવેલા, તે આજે આપણે ત્યાં પધાર્યા છે અને અમે એમને welcome કરતાં ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. આને લીધે આજની અમારી આ મિટિંગ એ ઘણા બધા સેક્ટરમાં આફ્રિકા અને ગુજરાતના જે વેપારીઓ છે એમની સાથેના જે આદાન પ્રદાનથી જે પણ બિઝનેસનો વ્યાપ વધશે એના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળ ભવિષ્યમાં પણ અલગ અલગ સેગમેન્ટ જેવા કે education, medical, healthcare, industry, artificial intelligence, engineering, energy, અને ટીઆઈસી, તો આ બધા લેવલ ઉપર આપણે આગળ એક નવો જ માઇલસ્ટોન ક્રિએટ કરીએ એવી હું બધાને અપીલ કરું છું કે Africa, it's a land of opportunity. ત્યાં પણ ગવર્મેન્ટના રૂલ્સ ખૂબ જ સારા છે, સેફ્ટી લેવલ પણ છે. તો આપણે જો આપણો બિઝનેસનો જે પણ વ્યાપ ત્યાં વધારવો હોય તો ગવર્મેન્ટ ખૂબ જ ફ્રેન્ડલી છે અને એમણે આપણા માટે બધા જ દ્વાર ખોલી નાખેલા છે, તો આપણે પણ એનો લાભ લેવો જોઈએ અને આગળ વધવું જોઈએ. તો આ બંને દેશોનું પારસ્પરિક જે પણ આપણે એમઓયુઝ થાય કે જે અન્ડરસ્ટેન્ડિંગ્સ થાય, તો એનાથી આપણા બિઝનેસનો ખૂબ જ વધારો થશે અને ભવિષ્યમાં પણ આપણે ખૂબ મજબૂત સંબંધો ડેવલપ કરીએ એવી હું આપ સૌને આશા રાખું છું અને અપીલ પણ કરું છું. આપણા જે વેપાર ઉદ્યોગ સાથે જે લોકો સંકળાયેલા છે એ તમામ માટે આ એક ખૂબ જ સારી ઓપોર્ચ્યુનિટી અને પ્લેટફોર્મ છે. વાઇબ્રન્ટ ગુજરાતમાં દરેક વર્ષે, દરેક વખતે આ બધા જ કામો ખૂબ જ સરળતાથી પૂરા થાય છે અને ઘણા બધા વેપારોનો વ્યાપ પણ વધ્યો છે. તો આવો, આપણે આજે એમની સાથે જે મુલાકાત થઈ એના માટે એમનો ખૂબ ખૂબ આભાર.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.